હાલો મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. આજે તો તમને ખબર જ હશે, આજે આ બપોરનો ટાઈમ છે. આજે ગરમી બહુ જ છે. આપણે સાપર વેરાવળમાં વરસાદ થતો નથી. તો આપણે આજે એક નાના એવા છોકરાનો વિડીયો વાયરલ કરવાનો છે, જે સ્ટન્ટ કરવાનો છે. હાલો મિત્રો, તમને આ વિડીયો જોઈને સારો લાગ્યો છે તો આપણે નાના એવા બાળકને વિડીયોને વાયરલ કરવાનો છે, તો તમે મારી મદદ કરશો તો આ વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરી મારા ચેનલમાં આવા નવા નવા વિડીયો જોતા રહેજો. જેમ કે તમે જોયું કે ઘણા લોકો એ છોકરાના સ્ટન્ટને જોઈ રહ્યા હતા અને ઘણા બધા લોકો બહુ દુઃખી પણ થઈ રહ્યા હતા, પણ આ છોકરાનો વિડીયો વાયરલ થતો નથી. તો તમે બધા આ વિડીયો વાયરલ કરવા મારી મદદ કરજો અને આ છોકરાને બહુ ફેમસ બનાવજો.